Good morning.
Hi guys, welcome back to the channel. તો ગાઈઝ, આજે અમે એક ડેલી વ્લોગ શૂટ કરીએ છીએ. તો જુઓ, અત્યારે અમે જાગ્યા છીએ, તો હવે ફ્રેશ થઈને અમે તમને મળીએ.
જગ્યા છીએ.
ચાલો
A few minutes later.
ચા પીવા માટે દર્શક મિત્રો
ચાલો ચા પીવા. જો અત્યારે અમે બહાર બેઠા છીએ.
અહીંયા આજે મેં ચૂલો જગાવ્યો છે લાકડાનો, ગરમ પાણી મૂક્યું છે નાહવા માટેથી કે ચાલો ગરમ પાણી થઈ જાય એટલે આપણે લોકો તૈયાર થઈ જાય. તૈયાર થયા પછી હું તમને મળું.
2 hours later.
દર્શક મિત્રો, અમે લોકો રેડી થઈ ચૂક્યા છીએ.
જોઈ શકો છો. તો ચાલો હવે તૃપ્તિબેન રાંધે પછી મળીએ.
હવે રસોઈ બનાવવા જઈશ ફટાફટ, કેમ કે મારે નાના નાના ફુલકા જમવા માટેથી જાગી ગયા છે. તો મમ્મી ચાલો હવે તમે ફટાફટ જમવાનું બનાવો. તો મારે થોડું થોડું બનાવતા વાર લાગશે, કેમ થોડી વાર રસોઈ બનાવો, થોડી વાર ઊભી રહી જાઓ, થોડી વાર રસોઈ બનાવો. તો મારી જાનુની તબિયત થોડી આજે સારી નથી વધારે પડતી, તો એવું લાગે તો કદાચ એને હોસ્પિટલ દેખાડવા લઈ જવી છે મારે.
લઈ જવા પડશે,
ચાલો પછી આપણે મળીએ.
મળીએ.
A few minutes later.
દર્શક મિત્રો જોઈ શકો છો અત્યારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે એમના માટે, કેમ કે અત્યારમાં મારે અડધો પોણો કલાક એના જ માટે અત્યારમાં જો આવી રીતે બગાડવાની છે, કેમ કે આ મારા જાનુબેન છે એની થોડી તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે મારે પછી એને હાચવી હાચવીને રાખવાના. જોઈ શકો છો આવી રીતે મારા ઉપર આમ એકદમ ઘોડો થઈ જાય છે. અત્યારમાં આવી રીતે એને નાસ્તો કરવા જોઈએ છે, એટલે મારે અત્યારમાં એનો અડધો પોણો કલાક બગાડવાનો નાસ્તા માટે. જાનુબા, એ જાનુબા, હાલો બસ એમ ધક્કો ન મરાય. પૂછલા પૂછીને ટેવ બહુ ખરાબ થઈ ગઈ છે મારી. ચાલો કોને ભાખરી ખાવી છે? જુઓ આવી રીતે એને મારે નાસ્તો દેવાનો હોય, કેમ કે અત્યારમાં મારે 2 થી 3 ભાખરી તો એ લોકો માટેથી જ રાખવી પડે. રાત્રે અમે લોકો ના જમીએ તો ચાલે, મારા પુરુષો માટેથી તો અત્યારમાં નાસ્તો થાય જ છે. જુઓ હમણાં 12:30 વાગશે, મમ્મી ભોજનશાળામાંથી ભોજન આપો. બસ ચાલો, આ છે ચણા મસાલા. તો ચાલો પછી હું તમને મળું થોડી વાર રહી, એટલે હું તમને મળું. જોઈ શકો છો ભાખરી કરું છું, ચણા મસાલાવાળું શાક કરું છું, બટાકાની સૂકી ભાજી કરે છે, પણ હવે ભાખરી કરું છું અને પછી હું તમને જમવા બેસું એટલે રિવ્યુ આપું. કેમ કે આજે કપડાં ધોવાના 2 દિવસના બાકી રહી ગયા હતા, એટલે અત્યારે હવે રસોઈ બને કપડાં ધોવા બેસ જાઓ, ત્યાં પણ હું કપડાં ધોઈશ ત્યાં તમારો વીડિયો હું તમને મારો બતાવીને આપીશ. ચાલો પછી મળીએ.
હા દર્શક મિત્રો, જોઈ શકો છો, અત્યારે હું કપડાં ધોવા બેઠી છું. વાગ્યા છે 12. રસોઈ કરીને ઊભી થઈ, 12 વાગી ગયા છે. હવે કપડાં ધોઈ નાખું, પછી હજી કચરા પોતા બાકી છે ઘરમાં. હજી મારા નાના ફૂલકાવ જુઓ ને, અહીંયા મારા પાસે બધા લટકે છે. એક અહીંયા છે, જુઓ જુઓ કેવો કચરો લઈ જાય છે, જુઓ. ને મોઢામાં કાઢી નાખો, ભાગી જશે ભાઈ. આપણને ચૂલામાંથી નો લે, બહુ રાશિ થઈ ગયો છે. જા મારી દીકરા. તો ચાલો પછી મળું તમને. આમ જુઓ, આમ જો કેવો હેરાનગતિ કરે છે. ઉતરી જા આખું રીછું ના કરે, મમ્મા જોડે એમ ના કરે બકા. મમ્મી કપડાં ધોવે કે ના ધોવે તો તમે કામ કરી નાખો ને. હં, જમવાનો ટાઈમ થતો આવે છે હો મમ્મી. અને આ બધા જો કપડાં ધોશું ને બધા લટક પાણી છે. જાનવી, ઓ જાનબા, જાનબા, હું કયો? કપડાં ધોવા દ્યો, નકર ધોબી કાંઠે દેવા જવા દ્યો. બરાબર છે. હાલો પછી મળું હવે જમવા બેસીએ એટલે.
A few minutes later.
તો ચાલો, મારા ઘેરે આજે ચણા મસાલાનું શાક કર્યું છે, બટેટાની સૂકી ભાજી કરી છે, પછી ડુંગળી છે, શું કે ચવાણું છે. કાલે બનાવ્યું હતું ને મેં, ટાઈમ વેસ્ટ એમાં કર્યો હતો, એ બનાવ્યું છે. પછી આમાં જોઈ શકો છો આ ડુંગળી છે અને બાજુમાં છાશનું બગડું છે. કેમ કે મારે મારા છોકરાઓ બધા મારા સાથે જમવા બેસે છે. ભાખરી કરી છે એક ગરબું ભરીને. મારા બધા છોકરા જમવા બેઠા છે. એ જમ્યા એને આપીને, જમવાનું આપીને પછી જ અમે લોકો જમીએ. તો ચાલો મારા ઘેરે જમવા, મારો ટેસ્ટ લેવા માટે.
ચાલો જમવા.
તો દર્શક મિત્રો, અમે લોકો જમી લીધું છે. હવે થોડી વાર રહીને અમે તમને મળીએ.
મળીએ.
A few minutes later.
તો દર્શક મિત્રો, બધું વર્ક પૂરું થઈ ગયું છે. તો
તો દર્શક મિત્રો, અમે લોકો જમી લીધું છે. અત્યારે જમીને ઊભા થયા છીએ, હું, મારા હસબન્ડ અને મારા દીકરો. મારા પણ પરિવારમાં પણ જમી લીધું છે. મેં એક કે નહીં, મારા પરિવારોએ પણ જમી લીધું. તો હાલો, અમે આજે જઈએ છીએ મેલડીમાં એ દર્શન કરવા.
આજનો વ્લોગ થોડો ખાસ છે, તમે બના રહેજો આગળ.
છે.
અમે અત્યારે ચાલીને કાળિયાબીડના મેલડીમાં જવાના છીએ ભાવનગરમાં. તો જો તમે આ વિડીયો ગમે ને તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ચાલો હવે અમે નીકળીએ એટલે તમને મળીએ.
મળીએ. કેમ કે કપડાં મારે હજી ચેન્જ કરવાના છે. આ કપડાં પહેરીને મારે નથી જવાનું, બરાબર છે?
નહીં,
એના માટે મારે સાડી પહેરીને જવાનું. કેમ કે મેલડીમાનું મંદિર છે, અમારા શાસ્ત્રમાં લખેલું છે દીકરી હોય તો ડ્રેસ પહેરીને જઈ શકે, બાકી વહુ છું એટલે મારે સાડી પહેરીને જવાનું છે.
તો સાડી જ પહેરવી પડે.
ચાલો પછી અમે તમને મળીએ.
મળીએ.
A few minutes later.
ચાલો,
તો ચાલો, અમે અત્યારે ઘરની બહાર નીકળ્યા છીએ. તો ચાલો હવે અમે આગળ બતાડીએ. ચાલો, પાનવાડી પહોંચ્યા છીએ, આગળ બતાડીએ.
અમે સર્કલ પહોંચ્યા છીએ, પછી તમને મળીએ.
તો હવે ચાલો આગળ વધીએ. તો દર્શક મિત્રો, અત્યારે અમે જોગિંગ પાર્કમાં ચાલી રહ્યા છીએ. મતલબ કે હવે આનાથી આગળ હવે જ્વેલ્સ આવશે. નીલમબાગથી સીધે સીધો વાળો રસ્તો લીધો છે. તો ચાલો આગળ મળીએ.
દર્શક મિત્રો, અમે લોકો પહોંચી ગયા છે, મોલ બાજુ પહોંચીએ છે અને તમને મળીએ.
મળીએ.
તો અમે લોકો ચા પીવા માટે બેઠા છીએ અને અમે મેડિકલનું ચેવડાનું પેકેટ લીધું છે.
તો હવે અમે પછી ચા પીને આગળ વધીશું.
હવે અમે મેલડીમાના મંદિરે પહોંચશું ત્યાં અમે હવે તમને મળશું.
મળશું.
છો અમે લોકો અત્યારે મેલડીમાના દ્વાર પહોંચવા આવ્યા છીએ. તમને ગેટનો પણ હું ફોટો બતાવું છું.
જોઈ શકો છો. ચાલો અમે અંદર જઈએ. 3. તો દર્શક મિત્રો, દર્શન થઈ ગયા છે. તો હવે અમે અમારા ઘર તરફ જઈ રહીએ. તો ચાલો હવે અમે ઘરે જઈને મળીએ.
A few minutes later.
હાલો, અત્યારે હું મેલડીમાં હાલીને આવી ગઈ હતી, અત્યારે હું આવી ગઈ છું. તો હવે જો હું ચા પીવા બેઠી છું. ચાલો પછી મળીએ.
ચાલો. ચાલો મિત્રો, ચા પીવા.
બેસને બેટા.
જો ને મારા ફેસ ઉપર ડેડ ટેન કેટલા થઈ ગયા છે. મારે તો બહાર થયું પોહા ન થાય અને આ સૂરજ કેવો ભડકા મારે.
તો સૂરજમાં એવું છે, બે વાતાવરણ છે.
હા,
રાત્રે ઠંડી પડે છે, સવારમાં બપોરે એવો 1થી 3થી 4 સુધીમાં, 1થી 4 સુધીમાં સેજ આમ બહાર નીકળે એટલે તાપ લાગે છે.
ઈ તે બાપા લોચા પાડી છે. તો ઈ તેને જો મારું મોઢું કેટલું કાળું થઈ ગયું છે.
તો મારી પાસે એક ઉપાય છે. કેફીનનું ફેસ વોશ છે મારા પાસે, એનાથી રિઝલ્ટ બહુ સારું છે.
અચ્છા અચ્છા, જોવા દ્યો.
તો હું તમને બતાવું છું, બરાબર છે? આ પાસે છે મારી પાસે, તમે જોઈ શકો છો અને લગાડી પણ શકો છો તમે.
જો, અરે વાહ, આ તો એમ કેફેનું neck and brow coffee face wash છે.
હા,
Coffee with wild water like normal to oily skin, net quality 75 ml આવે છે. ઓહો wow, so good and made for safe છે, animal test free and vegan છે, પછી ડર્મેટોલોજીકલી ટેસ્ટેડ છે. આને તો ઓફકોર્સ આપણે યુઝ કરવું જોઈએ.
બહુ જ સારું છે, તો યુઝ કરો તમે તારે.
ચાલો હું યુઝ કરું.
કેવું લાગ્યું તને બેટા?
બહુ જ સારું લાગ્યું તૃપ્તિબેન. આ મારી આખી સ્કિનની જે બી ડેડ સ્કિન હતી ને, ઓલ ઓફ the remove કરી નાખી છે. અને આ મારે લેવું છે, બરોબર છે? તો મારે ક્યાંથી મંગાવવું?
તો મારી લિંક બોક્સમાં મારી લિંક છે, ત્યાંથી તમે મગાવી શકો છો.
ઓકે, તો ચાલો અમે આગળ મળીએ.
તો દર્શક મિત્રો, અમે લોકો જુઓ અત્યારે હળવો નાસ્તો કરીએ છીએ. શા માટે કે રાતનું પાચન થવાની શક્યતા નહીં, એના હિસાબે અત્યારે અમે
અમે લોકો એક ટાઈમ જ જમીએ છીએ અને બીજી ટાઈમ અમે હલકો ફુલકો નાસ્તો કરી લઈએ છીએ.
નાસ્તો કરીને અમારો 9:05 થઈ છે. હાલો, હવે અમે સુવા ભેગા થઈએ છીએ. ચાલો.
તો જો તમને આજનો અમારો ડેલી બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટમાં કહેવાનું ના ભૂલતા. અને જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો.
Good night.
Good night.